Bagasara ખાતે મેઘાણી હાઈસ્કૂલ મુકામે સ્માર્ટ ક્લાસ, આ ઉપરાંત નિવૃત્તિ સન્માન સમારંભ અને સાંસદ અભિવાદન સહિતનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. amreli ના Bagasara મેઘાણી હાઈસ્કૂલ ખાતે અભિવાદન સમારોહ સાથે સ્માર્ટ ક્લાસ વિદ્યાર્પણ નિવૃત્તિ સન્માન સમારોહનું આયોજન ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ સરકારની સફળ અને લોક ઉપયોગી યોજના સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત શાળાને મળેલા સ્માર્ટ બોર્ડનું વિદ્યાર્પણ સાંસદ ભરતભાઈ સુતરિયા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવેલું હતું. ત્યારે શાળાના બે શિક્ષકો નિવૃત્ત થતા નિવૃત્તિ વિદાય સમારંભ પણ યોજાયો, તેમજ કોમ્પ્યુટર સેન્ટરના વિદ્યાર્પણનો ચતુર્વિધ કાર્યક્રમનું આયોજન થયું. આ તકે શહેર ભાજપ સહિત તમામ મોરચા પ્રમુખો હાજર રહેલ તથા સ્કૂલના વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
Bagasara મુકામે Bagasara નગરપાલિકા અને Bagasara સંગઠનની ટીમ દ્વારા નવા ચૂંટાયેલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથોસાથ મેઘાણી હાઈસ્કૂલની અંદર નવી કોમ્પ્યુટર લેબ અને સ્માર્ટ ક્લાસનું પણ સ્માર્ટ બોર્ડ માટેનું લોકાર્પણ રાખવામાં આવ્યું હતું. ટીમ નગરપાલિકા અને ટીમ સંગઠનને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે જે રીતનો કાર્યક્રમનું વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું, એ સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.